Chhotaudaipur લોકસભા સાંસદ જશુભાઈ રાઠવાના કાર્યાલય વસેડીથી પાવાગઢ યાત્રા પ્રસ્થાન થઈ. વિકસિત ભારતના અમૃતકાળ, સેવા અને સુશાસન સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સરકારના અગિયાર વર્ષ. છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાના એક વર્ષ પૂર્ણ થયે મા કાલિકાના દર્શને લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા દ્વારા છોટાઉદેપુરથી પાવાગઢ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અઢારમી જૂન બે હજાર પચીસે બુધવારે સાંજે પાંચ કલાકે છોટાઉદેપુર લોકસભા સાંસદ જશુભાઈ રાઠવાના કાર્યાલય વસેડી ખાતેથી છોટાઉદેપુર લોકસભા સાંસદ જશુભાઈ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં છોટાઉદેપુર પાવાગઢ પદયાત્રાનું પ્રસ્થાન થયું. આ પદયાત્રા વસેડીથી પુનિયાવાડ, તેજગઢ, પાવી જેતપુર, સિથોલ, નાની બુમડી, ભાનપુર, ખાખરિયા પેટ્રોલપંપ, ઝંડ હનુમાન મંદિરે સવારે આઠથી બપોરે ત્રણ વાગ્યા સુધી ભોજન અને વિશ્રામ. ત્યાંથી માલબાર ભાટ, શિવરાજપુર રાત્રે આઠ કલાકે ભોજન અને વિશ્રામ. તારીખ વીસ જૂનના રોજ શુક્રવારે સવારે ત્રણ કલાકે ચાંપાનેર અને સવારે સાત કલાકે પાવાગઢ પહોંચશે.
સેવા, સુશાસન અને સંકલ્પથી સિદ્ધિ એવા આ વિશ્વગુરુ તરફ ભારત બનવા જઈ રહ્યું છે, ત્યારે અમૃતકાળની અંદર આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનના અગિયાર વર્ષ પૂર્ણ થયા અને એમણે અનેક જનહિત કલ્યાણકારી યોજનાઓ બનાવીને છેવાડાના માનવીની સેવા કરી અને આ વિકસિત ભારતની જે સંકલ્પના છે તેને પૂર્ણ કરવા તરફ જઈ રહ્યા છે. ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લાના અને છોટાઉદેપુર લોકસભાના કાર્યકર્તાઓ અને અમે બધા લોકો સાથે મળી અને બે દિવસની પદયાત્રા ગોઠવી છે. અને પ્રથમ દિવસ અમારો ઝંડ હનુમાન મંદિરે જશે અને દાદાના દર્શન કરશે. ઓગણીસ તારીખે આખો દિવસ અમે લોકો ઝંડ હનુમાનના જંગલોમાં વિતાવીશું અને ઓગણીસ તારીખે સાંજે નીકળી અને વીસ તારીખે પાવાગઢ મુકામે મા મહાકાલીના દર્શન કરી અને પ્રાર્થના કરીશું કે મા મહાકાલી અને હનુમાન દાદા નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ શક્તિ આપે અને આ દેશને વિશ્વગુરુ તરફ લઈ જાય અને એના માટે કરીને અમે લોકોએ પ્રાર્થના અર્ચના કરવાના છે. ત્યારે આજે મારી સાથે અસંખ્ય કાર્યકર્તાઓ જોડાયા છે, સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે તમામ જિલ્લાવાસીઓને, તમામ લોકસભા મત વિસ્તારમાં આવતા નાગરિકોને, મતદાર ભાઈઓને અને દેશવાસીઓને અપીલ પણ કરું છું કે આપ પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે હરિયાળું ભારત જોવા માગે છે એમ આપણે પણ એક પેડમાં કે નામ વાવીને, વૃક્ષ વાવીને આપણે સૌને આ ભારતને હરિયાળું બનાવીએ એવી શુભેચ્છા. વંદે માતરમ, ભારત માતા કી જય.
સહિત સોમરા, Divyang News, છોટાઉદેપુર.